અલ્યા ભાઈ, વાય તો લઈને આયા તા ને તમે?
બોલો. અરે ફૂમતા કાકા, આ તો મંદિર રાજભાઈ માતાનું મંદિર છે. ખાલી તમે ઉપર આવીને જોવો મંદિર ને દર્શન કરો. આમ આ મંદિર કોઈ દાડો આયા નહીં હોય તમે.
ના, કદી ના આયા ભાઈ. ચોથી ભાડે
તાણે પછી
રાજભાઈ માં નહીં.
રાજભાઈ માતાનું આ ગોમ જ કેવું છે રડિયામણું.
અલ્યા ભાઈ, ગોમ તો મેં તો પહેલી વાર આવું ગોમ જોયું છે.
હા,
મારું કેટલો પણ આમ આમ હંપેલું ને આમ રાગેલું કેટલું છે,
ગોમ જોરદાર ગોમ છે એમ.
જબર ગોમ છે એમ.
બધા નળિયા વાળા ઘર પાછો.
હા, બધા જોને કે જૂનું બધું જૂનું જૂનું હોય ને, જૂના જમાનાનું એવું.
હા, તમારા વખત તમે જોયું હશે.
હવે
એટલે હેડ કે ભાઈ વળતા કર્યા વણો.
કાકા ઉભા રહો કે થાક લાગ્યો મને તો.
શું છે, શાને થાક લાગે છે લ્યા?
હા,
આ આ મને જો લ્યા, આટલી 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 બધી ઉંમર થઈ છે તો કેવો સારું છું લ્યા ભાઈ.
વાત સાચી હો, તમે થાચા નહીં.
આ શું અત્યારના મોટિયારા
આટલા પગાથિયા થાચી ગયા લ્યો.
આટલા પગથિયામાં થાકી ગયો ને મારો વિચાર કેવો તમને ખબર છે? મારો વિચાર તો મને ગિરનાર લઈ જવાનો. તમે કીધું ગિરનાર બે જણા તો આ શું આ શું સડી લ્યા
ગિરનારમાં તો નવ હજાર નવસો નવ્વાણું પગથિયા છે. વાયના કોમ છે.
પણ એ તો પૈણવાનું મોનતા મોનેલી હે.
તમારે ખભે બિહારીને લઈ જવા પડે વાન.
મેલન પાડ પછી આ શું આ શું સડી લ્યા અત્યારના મોટિયારા? હું એના એમ જ ના હોય,
તો ફૂમતા કાકા તમે કોઈ ખવારી જ નહીં બાપડા.
ઘણું ખાય છે. હેજ
કાકા હાથ તો મેળવા દો.
અચ્છા ને મને
અને આપણો હું શું કહું, ગિરનાર તો આપણે ફાઇનલ જવાનું હો, તમને કહી દીજો.
અલ્યા તારે કમ નહીં તું ને કરે તાર ભાઈ હેજ
પણ અહીંયા તો આપણે હેડિંગ જ આવું છે.
ચાલ
પેલા ઉડન ખટોલા બેસી જા
ઉડન ખટોલા વાળી સાનું મનું એ ઉડન ખટોલા બટોલા કોઈ નહીં ઊંટ કપાડે. સાનું મને હેડવાન કરે, માતાજી આયા આવે
નહીં.
ગિરનારમાં ચો સીતા
તો એ એ એ તો હું બાનું તાની ઉડન ખટોલો તને તો લઈ જાઉં એમ હું
હા,
ફૂમતા કાકા વાતમ ને વાતમ મંદિર આવી ગયું.
આઈ ગયું ખાઈએ ક્યાં
હવે માતાજીના દર્શન કરી આમ પછી બેસીએ ઘડી વાર.
બે આ આજે બેહવાનું.
હા,
વાઘુજી, ખરેખર મજા આવી હો.
હા, દર્શન થઈ ગયા ને?
આવ સુખ શાંતિ દર્શન થઈ ગયું.
તમે હાઈવે પર ના પાડતા હતા, મેં તમને નતો કીધું મંદિર ના ગોમ જોવા લાયક છે.
ના પણ આ પર મને જમ જબર લાગ્યું, એમ મજા આવી.
હા, લડો હમણાં વાયરો ઉભા રહીએ, આ બધા.
હેડો ડ્રાઈવર,
બોલો.
હેડે તને હવે હેડ.
લે ફૂમતા કાકા, શું હેડો આ ગોમ જોવો કે કેટલું રળિયામણું ગોમ લાગે હાર્યું. ખરેખર મેં તો પહેલી વાર આવું ગોમ જોયું. આપણા બાજુ તો આવા ગોમ જ ઘર જ નહીં હોતા. તો કે એક જ જેવા ઘર ને આમ જૂનાવારીનું ગોમ હોય ને એવું ગોમ લાગે. બોલો,
વાઘુજી, આ તો પહેલા અમે આ જિંદગી બધા આવામાં જ કાઢી છે, બધું આવું જ હતું જૂનું. આ તો હવે બધા બે માળના ત્રણ માળના છે. ખરેખર જિંદગી તો બધું હમ જ મજા આવે.
વાત સાચી, પણ મેં તો પહેલી વાર આવું ગોમ જોયું હો.
પહેલી વાર એટલે તમને ખબર નહીં, આ જૂની વારીના અમે કટકો રોટલા હોય ને કટકો તો વેચી વેચીને ખાતા, અને અત્યારે ખો તમે ખબર પડે લ્યો.
અત્યારે તો બે ભાઈએ નહીં ખાઈ ગયા હતા.
તો પછી એક એક ખાલી એક ખાલી લગીર ભરી વાત હોય ને તો આખું આખું અડધું ગામ ભેગું થઈ જાય ભલામણ. અને એ વખતમાં મુખી હતો પાછો. આખું એક લગીર ભરી વાત હોય ને તો આખું ગામ ભેગું થઈને એનું નિવારણ કરી નાખવાનું
પણ ફૂમતા કાકા, તમને એક વાત કહું, આ કચ્છની ધરતીમાં હજુ જૂની સંસ્કૃતિ છે એમ.
છે. આ તો આપણે બધું મટી ગયું છે ભાઈ.
હા, આ કચ્છની ધરતીની વાત ના થાય.
તાન તાન પછી
આ જોજો તમે ગોમ જોવો ખાલી.
આ ગામની મર્યાદાની વાત જ ના થાય. આ તો શું છે, અત્યારે પહેલા અમે શું કટકો રોટલો આમ ઢૂંઢાઈ લે ને કોકના હાથમાં તો કોઈ નહીં. અત્યારે તો હવે આ ડોશીના હાથમાં ઢૂંઢાવું હોય ને તો સો વાર વિચારવું પડે. બોલો, એવું થયું છે. હવે એક વાત કહું તમને, આ ગામ જોઈને તો મને મારું બાળપણ યાદ આવ્યું.
વાત સાચી હો ફૂમતા કાકા, અમે તો નહીં જોયે ગોમ, તમે જોયા હશી.
અમે તો ભાઈ જે દાડા કાઢ્યા છે ને ખરેખર બધા હવે તો અમે અમને ખબર.
લ્યો ફૂમતા કાકા, હવે આપણે ચાર દાડાથી આયા છો અને હવે ઘર બાજુ તાન.
હવે ક્યાં ક્યાં તમે તમે જવાની વાત કરો છો? હજુ તો મારે વેકેશન સાથે ફરફર જ કરવાનું છે.
તમે ચો કોઈ સાહેબ બીજા છો, તમારે વેકેશન છે
અમારે વેકેશનનું નહીં, અમારે તો ડોશી બહાર દિવાળી કરવા જાય એટલે અમારે તો વેકેશન જ હોય.
તો હવે શું કરવાનું તા?
ડોશી ના આવે એટલી ઘડી ફરફર જ કરવાનું. હેડો,
બસ ભાડાના પૈસા તો છે ને ગાડીના.
ભાડું તમે તો ભાડાની તમે ચિંતા કરશો નહીં, ભાડું હું બધું આવી જાય. હેડો,
લ્યો તાણ હવે પેલા કચ્છના રણમાં.
હવે હેડો.